જેના સાનિધ્યમાં આપણે બધા આનંદ કરીએ છીએ એવા પરમ પૂજ્ય પરમ આદરણીય તુફાન મહારાજ, એના ગુરુવર્ય અંસારામ મહારાજ, એની બાજુમાં બકુલરામ મહારાજ, એની બાજુમાં પરમ પૂજ્ય પરમ આદરણીય વાઘજી મહારાજ, એની બાજુમાં ગુજરીબેન, મનુ મહારાજ અને અરવિંદગીરી મહારાજ, લાલજી મહારાજ, પરમ પૂજ્ય પરમ આદરણીય એવા મણિ મહારાજ, વ્યાસપીઠ ઉપર બિરાજમાન સંતો, આવેલા ભાઈઓ બહેનો, બધાને મારા જય ગુરુ મહારાજ. આપણા બધાને 1,84,000 જન્મના બાદ આ છેલ્લામાં છેલ્લો ફેરો છે, આ છેલ્લો સાઈન છે. એટલે આ ફેરો અવળ ને જાય એના માટે આ બધાને આપણે પોતે પોતાના માટે જાગવાનું હોય. એટલે આ આપણને તાણું સફળ કરવા માટે કે છે, ઘણા જન્મોના પુણ્યથી મળ્યો મનુષ્ય અવતાર, હેત કરીને હરિના ભજ્યા તો લાખો વાર ધિક્કાર. આવો મોકો મળ્યો હે મારા વાલો. એટલે કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ, પલ में પરલય હો જાએગા, બોહરી કરેગા કબ. જાગો મારા વાલાઓ. અને જાગી આપણે ગમે એટલી વાણીઓ કરીએ, પણ જો વાણીની અંદર ખબર ન પડે, શબ્દની અંદર ખબર ન પડે, ગમે એટલું ગાઈએ તો કોઈ મતલબ નહીં. સૌ પ્રથમ ગુરુ શરણમાં આવવું પડે. ગુરુના સાનિધ્યમાં આવવા સિવાય સત્ય હું એ ખબર ના પડે. ખરેખર આ તાણું સફળ કરવા માટે મોટામાં મોટો દેવાધિદેવ અવતાર આપણને માનવ માણસનો અવતાર મળ્યો હે. કહું, માણસનો અવતાર જે કરવું એ થાય. કે પશુ કી પનિયા ભઈ નર કા કુછ ન હોય, ઉત્તમ કરે તો નર કા. મોદી સાહેબ શાહ મિલ તો વડનગરમાં વડાપ્રધાન થો કે ન થો? હું નહીં થવાતું એમ કહો, પણ કરવું હોય તો કે હે થઈ જાય, હું ના થાય, આપણા અહીં બધું જ થાય, બરાબર? એટલે આપણે આવા મહાપુરુષના સાનિધ્યમાં આવી જાઓ મારા વાલાઓ. એક છેલ્લો સાઈન છે, એટલે કે છે એક વાણીની અંદર સંતો ઈશારો કરે, માનવ તન મળ્યું મોઘા મોલનું રે લોલ, માનવ તન મળ્યું મોગા મોલનું રે લો. એક દાડો રાખમો રોળાય જો, એક દાડો રાખમો રોળાય જો, માનવ તન મળ્યું મોગા મોલનું રે લો. ક્યોંથી આવ્યા ને તમે ક્યાં જશો રે લો, ક્યાંથી આવ્યા ને તમે ક્યાં જશો રે લો. મરતા પેલા જોઈ લો મુકામ જો, મરતા પેલા જોઈ લો મુકામ જો, માનવ તન મળ્યું મોગા મોલનું રે લો. મારા વાલાઓ, હું કે છે, ક્યોંથી આવ્યા અને તમે ક્યો જવાના? મરતા પહેલા હો, મરતા પહેલા જોઈ લો મુકામ ઓ રહીને. વોહલી વાત નહીં, વોહલો તો વાયદો કહેવાય. આ વાયદા વાળી વાત નહીં કરવાની મારા વાલાઓ. હે સંતો વાયદાની વાત ના કરે. આવો તણખો ભરેલો હોય, એના પર આમ પેક દેતો તો આમ તરત તરત બળીએ કે આમ 4-5 દને બળીએ. અરે સંતો તો હાજર માલના વેપારી હે મારા વાલાઓ. સંતો કદી સદગુરુ, ગુરુ અને સદગુરુમાં અંતર હે મારા વાલાઓ ખરેખર. અને સદગુરુ કદી વાયદો ના કરે મારા વાલા. સદગુરુ તો હાજર માલનો વેપારી હે મારા વાલાઓ. એટલે આવા મહાપુરુષોના સાનિધ્યમાં આવી મારા વાલા સત્ય હું હે જાણી લો. અને સત્સંગમાં આવીએ તો કેવી રીતે આવડું? એટલે ઈશારો કરે છે સંતો મારા વાલાઓ. એ મનનો મેલ મેલીને માર્ગ ઝાલી, એ રે મનનો મેલ રે મેલીને માર્ગ ઝાલી, એ આ તો સોરા પોરાનું છે કામ, આ તો સોરા પોરાનું છે કામ, મનનો મેલ રે મેલીને માર્ગ ઝાલે, એ ઘાટે ઉતરાશે પરગટ પરમાત્મા, ઘાટે ઉતરાશે પરગટ પરમાત્મા, અરૂપ ખેલે છે રૂપની માય, અરૂપ ખેલે છે રૂપની માય, મનનો મેલ રે મેલીને માર્ગ ઝાલે. મારા વાલો, આપણે સત્સંગની અંદર આવીએ, આપણામાં ફેર પડવો જોઈએ. સત્સંગમાં આપણે બેહીએ, પણ જો આપણે ભજનમાં બેહીએ, પણ આપણામાં ભજન બેઠું હોય કે નહીં બેઠું એ આપણે પોતે નક્કી કરવાનું. જો ભજન જો આપણામાં બેઠું હોય તો નિર્મલતા પ્રગટ થાય. ભજન જો આપણા જીવનમાં બેઠું હોય તો શીતળતા પ્રગટ રહે અને આનંદમાં રહે. હે, કરીકમાં આનંદમાં રહે ને કરીકમાં હે ને નિરાશ થઈ જાય, કરીકમાં ખુશ રહે, તો સમજી લેવાનું આ બે રંગ ચાલુ હે એમ કહેવાય. આ બે રંગ ચાલુ હોય ને એટલે ભજન બેઠું નહીં એમ કહેવાય મારા વાલા. હે, એમ કે છે કે ઘાટે ઉતરાશે પરગટ પરમાત્મા એમ કીધું. ઘાટે, આ બધા ઘાટ હે મારા વાલો, આ ઘાટને પરમાત્મા કહેવાય નહીં. ઘાટનો માત્ર નાશ છે એક.
આ બધા ઘાટો પ્રગટ થાય, પણ આ એક દિન આ ઘાટ મટી જાહે. એક આ ઘાટને પરમાત્મા કહેવાય નહીં. પણ પરમાત્મા કોને કહેવાય? પરમાત્મા કહેવાય કોને અને ક્યો છે? આ મહાપુરુષો નક્કી કરાવે મારા વાલો. આ બધા હે મારા વાલો, આ ઘાટ. અને પરમાત્મા કેવો હે? પરમાત્મા અઘાટ હે. હે? પરમાત્મા અઘાટ હે અને ઘાટે ઘાટે હે પાછો. હે? એટલે કે છે, એ ચેતન અખંડ કણ કણ મારે મારા વાલા, ચેતન અખંડ કણ કણ મારે, જડી આવે અને જડ જાય મારા વાલા, ચેતન અખંડ કણ કણ મારે, ચેતન અખંડ કણ કણ મારે. કણ કણમાં હો, આ દેખાય નહીં. ઓવે નહીં કહેતા કે આ પરમાત્મા વિશ્વનો સર્જનહાર હે. આમ તો કે પરમાત્મા અણુ અણુની અંદર હે, પરમાત્મા બધે જ છે, પણ એક આપણને ખબર કોણ પાડે? આવા ગુરુ મહારાજ એ તત્વની ખબર પાડે મારા વાલાઓ. ઇમેશ ના ખબર પડે કેદી. એટલે એ કેવો હે? નિરાધાર હે. એટલે કે છે, સંતો ઈશારો કરે, એ નિરાધારને પોસ ભૂતોની નથી કાયા રે, નિરાધારને પોસ ભૂતોની નથી કાયા રે, સતગુરુ તમને હજુ નથી સમજાયા રે, સતગુરુ તમને હજુ નથી સમજાયા રે. મારા વાલાઓ, સદગુરુ મળી જાય તો આ નિરાધારની ખબર પાડે મારા વાલાઓ. અને ખરેખર આ ખબર પડી જાય તો જીવનની અંદર શાંતિ આવી જાય મારા વાલાઓ. એટલે કે છે, એ સદગુરુ તમને અગમની કરે વાતો રે, સદગુરુ તમને અગમની કરે વાતો રે, ગમ વિના જોડે રહેલા સેતરાયા રે, ગમ વિના જોડે રહેલા સેતરાયા. હવે એક વિચાર કરો, સંતો એમ કે આ પરમાત્મા ઘટોઘટની અંદર બિરાજમાન હે, ત્યારે આ સેટી સેટી જવાની જરૂરત હું હે? કોઈ રણુજા જતા રહે, કોઈ દ્વારકા જતા રહે, કોઈ કાશી જતા રહે, આ હું હે બધું? હે? હવે સદગુરુ કબીર સાહેબ કે, पानी में मीन पियासी मुझे देखत आती है होंसी, आत्म ज्ञान बिना नर भटके कोई मथुरा कोई काशी। આ ખબર નહીં પડતી હે, આ તોમડામાં હોવા હે. જણો તો ખબર પડતી નહીં, હાચી વાત નહીં. પરમાત્મા ખોવાય એવો નહીં, ને ખોવાય એના ભગવાનને કહેવાય.
ખોવાઈ જાય ને ભગવાન કહેવાય નહીં. ને ભગવાન કદી ખોવાય નહીં. ને આ બધા ખોળવા પડે ને શું કહેવાય? એ પેલા ખોળનારાને ખબર નથી, એ પેલા ખોળનારાને ખબર નથી, આ તો ખોળી ખોળીને સગળા મુઆ મથી, આ તો હતું પોતાની પાસ 52 બાર બોલે. એ આ તો હતું પોતાની પાસ 52 બાર બોલે. અરે વિચાર કરો યાર, સંતો ઈશારો કરે એમ ચાલવાનું હે. हैं? मेरे को कहाँ ढूंढे थे बंदे, मैं तो रहता हूँ आपकी पास में, नहीं मैं काशी में, नहीं मैं कैलाश में, मैं तो रहता हूँ आपके पास में। ક્યાં જવાની જરૂરત નહીં, પણ એવો સદગુરુ મળે તો કેવો? એ મને એવા રે, એ મને એવા રે સદગુરુ મળ્યા રે, ઘટમાં ગોવિંદ ઓળખાયો છે. એ મને એવા રે સદગુરુ મળ્યા રે, ઘટમાં ગોવિંદ ઓળખાયો છે. એ ઘટમાં હો, ઘટમાં ગોવિંદ ઓળખાવે એવા સદગુરુ મળવા જોઈએ મારા વાલો. એટલે આપણે આવા સંતોના સાનિધ્યમાં જઈએ મારા વાલો. અને સંતોના સાનિધ્યમાં જા સિવાય સત્ય હું એની ખબર ના પડે. હવે એક વિચાર કરો, આપણે બધા અલગ અલગ ગામના છીએ, અલગ અલગ નામના, અલગ અલગ જાતના, બધા રૂપ રંગ બધા જુદા જુદા, નોમ જુદો, ગોમ જુદો, પણ આ બધામાં બોલવા વાળો કયા ગામનો હે, વાત કરો, એ કયા ગામનો હે? હવે આ પારખ કરવાની હે. ગમે એટલું ગાઈએ ઓની ખબર નહીં પડે તો હું મતલબ? એક ભાઈઓ ભજન બોલે કે 5 25 તો મેને ઉપાયા, હે, નીર ગંગા જલ લાયા. આ કોણ હે કે વાળો? 5 25 તો મેને ઉપાયા, મેને ઉપાયા, તો આ હે કોણ આ કે વાળો? 5 25 તો મેં ઉપાયા હે, મેં નીર ગંગા જલ લાવું હે એમ કે, આ મેં બનાવું હે, આ કે વાળો કોણ હે? ઓની પારખ કરવાની હે મારા વાલો. અને આ રહ્યો ઘટો ઘટની અંદર બિરાજમાન હે, ક્યો સેટી જવાની જરૂરત નહીં. આ બધા મારા વાલો, આ બધા બલ્બ હે, આ બધા બલ્બ હે, અને બધા બલ્બોની અંદર એક જ પાવર હે. હે, એક વિચાર કરો, આ માઇક્રોફોન દેખાય અને આ કરંટ દેખાતો નહીં, પણ અવાજ કરે તો ખબર તો પડે કે આ હે માં, એમ તો ખબર પડે ને. એ આપણા તો બધાને ખબર તો પડે કે આ બધા બેઠા હૈયે એટલે ઓણામાં હે માં તેરા હારો લઈને આવે, જુદો જુદો ગોમો હોય, ખબર નહીં પડે આપણને? હે, બરાબર કે માહિતી તો પડે, બધામાં હે ત્યારે બીજો હારો ગોમો હા લઈને આવે, ઓણાનો ઓળખવાનો હે આપણે. ભલે દેખાતો નહીં પણ હે, હે અને હે. વિમાન ઊંચું જાય, વિમાન દેખાય પણ પાયલોટ દેખાય નહીં, પણ એટલી તો ખબર પડે કે ઊંચું જાય તે માં હે તેર લઈ જાય એમ. આ ખબર પડવી જોઈએ કે નહીં પડવી જોઈએ? ઓણાને ઓળખો મારા વાલાઓ. અને આ ગમે એટલો ગાઈએ, તમને સત્ય કહી દઉં, આપણે રોમને નહીં ઓળખવાના, કૃષ્ણ નહીં ઓળખવાના, બાબા રામદેવ પીરને નહીં ઓળખવાના, કોઈને નહીં ઓળખવાના. આપણે આપણને ઓળખવાના છે.
એટલે સંતો ઈશારો કરે, એ તમે તમોને જાણજો રે, બીજે મૂકી દો ને વાત જો. તમે તમોને ખોળજો રે, બીજે મૂકી દો ને વાત જો. આજર માલને મેળવો રે, હોદો કરી લો ને હાલજો. આજર હો, આજર માલને મેળવો રે, હોદો કરી લો ને હાલજો. ભટક્યા તો ભવને બગાડશો રે, તક આવેલી જાય જો. જો ભટકી ગયા, આ જો સત્યને જાણું, પાંચ તત્વ અને ત્રણ ગુણના પૂતળાની અંદર.